લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબામાં પાર્કિંગની વ્યવસ્થા ન હોવાને કારણે ખેલૈયાઓરે રસ્તા ઉપર વાહનો પાર્ક કર્યા હતા હેરિટેજ ગરબાના આયોજકો દ્વારા ગત સાંજના સમયે ફક્ત એક ગેટ પરથી સાડા દસ વાગ્યા સુધી જ વાહનોને પ્રવેશની પરવાનગી આપતા અનેક ખેલૈયાઓ અટવાઈ ગયા હતા રાજમહેલ પરિસરમાં યોજાતા ગરબામાં પાર્કિંગની અવ્યવસ્થાને કારણે મુખ્ય માર્ગ પર લોકોએ વાહનો પાર્ક કરી દીધા હતા કેટલાક સ્થળે તો રસ્તા વચ્ચેના ડિવાઇડર પર ટુ વ્હીલર પાર્ક થયેલા નજરે પડ્યા હતા આડેધડ પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી હજુ તો ગરબાનો પ્રથમ દિવસ છે ત્યારે આ વ્યવસ્થાને કારણે ખેલૈયાઓને પરેશાન થવાનો વારો આવ્યો છે આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ વિકટ બને તો નવાઈ નહીં હમણાં કેશ પૈસા માંગે છે કે તમારે હમણાં હમણાં અંદર જોઈએ તો હજાર રૂપિયા આપો એ બી મેં કીધું કે ગુગલ પે કરું તેમ કે નહીં અમને કેશ જ જોઈએ હવે શું કરવું અમે તમે કે શું કારણ કરવામાં આવ્યું છે આ પાસ જે છે બધું બુકમાં શો બધી કરેલું છે ક્યુઆર કોડ છે બુકિંગ આઈડી છે બધું છે ખોવાઈ ગયો છે અંદર લોસ્ટ એન્ડ ફાઉન્ડમાં બે અલગથી કમ્પ્લેઇન્ટ લગાવેલી છે હવે એ એ લોકોને નથી મળતું તો અમારી બી પ્રોબ્લેમ નથી હવે એ લોકો અંદર જવા નથી દે અંદર જાય તો આ ભાઈ હજાર રૂપિયા માંગતા છે હજાર રૂપિયા કેશી કેશ એમને કીધું ઓનલાઈન આપો રિસિપ્ટ આપો તો બી કેશ માંગે છે नहीं नहीं कैश नहीं, जो भी हो कैश मांग रहे हैं कैश मांग रहे हैं काउंटर इधर है नहीं इन लोगों को काउंटर चाहिए काउंटर काउंटर बाहर रखना चाहिए सिटी में है काउंटर इधर नहीं है इधर का प्रॉब्लम सॉल्वी टर्म्स एंड कंडीशन में भी लिखा नहीं है की री इश्यू के थाउजेंड रुपीज है अगर लॉस्ट एंड अगर આગળ શું કરશો તમે કાર્યવાહી નહીં આપવામાં આવે પાસ તો આજના દિવસ નો એમ કે દસ દિવસ નો પાસ તો હવે શું કરું તો હવે નહીં આપે તો સમાચારો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યુઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર